ભાગી ગયેલી દુલ્હન. આ એક એવી વાર્તા છે જેને સાંભળતી વખતે તમારી આંખોમાં પણ આંસુ આવી જશે. એક કમનસીબ દીકરી, જેની લગ્ન તૂટી જાય છે અને જાન તેને લીધા વગર જ પાછી ફરી જાય છે. પણ ત્યાર પછી જે થયું તે જોવા જેવું છે. વાર્તાને અંત સુધી જોજો. ઘણા સમય પહેલાની વાત છે. કાળી ટેકરીની તળેટીમાં ચંદ્રગઢ નામનું ગામ વસેલું હતું. આ ગામનો જમીનદાર વીરનાથસિંહ પોતાની હવેલીમાં બેસીને કોઈ ઊંડા વિચારોમાં ડૂબેલો હતો. તેની આંખોમાં કપટ દેખાઈ રહ્યું હતું. તે મનોમન એક ચાલાકીભરી યોજના બનાવી રહ્યો હતો કે આજે જ ગંગાધરના ઘરે જવું જોઈએ. તેની દીકરીના લગ્ન છે અને આ જ સાચો મોકો છે. જો બધું મારી યોજના મુજબ થયું તો તેના ખેતર, ખલિહાન અને દીકરીના દહેજ પર મારો હક હશે. યોજના બનાવીને વીરનાથે પોતાના મુનીમ રઘુપતિ અને કેટલાક લઠધારીઓને બોલાવ્યા અને ગંગાધરના ઘર તરફ નીકળી પડ્યો. લગ્નનો માહોલ હતો. ઢોલ નગારાના અવાજથી આખું ગામ ઝૂમી રહ્યું હતું. ત્યારે અચાનક જમીનદાર વીરનાથના આવવાના સમાચાર ફેલાઈ ગયા. લોકો અંદરોઅંદર ગણગણાટ કરવા લાગ્યા કે આ અહીં કેમ આવ્યો છે? શું આ કોઈ અશુભ સંકેત છે? ગંગાધર ગભરાતો ગભરાતો દોડીને દરવાજા સુધી પહોંચ્યો અને હાથ જોડીને બોલ્યો, ધન્ય છે જમીનદાર સાહેબ, જે તમે આ શુભ અવસર પર મારા ઘરે પધાર્યા. વીરનાથ કટાક્ષમાં હસ્યો અને બોલ્યો, અરે ગંગાધર, તું તારી દીકરીના લગ્ન આટલી ધૂમધામથી કરી રહ્યો છે, પણ શું તે વિચાર્યું છે કે આ લગ્નમાં તારું બધું જ ખતમ થઈ જશે? પછી મારી પાસેથી લીધેલી ઉધાર રકમ તું કેવી રીતે ચૂકવીશ? આ સાંભળીને ગંગાધર સ્તબ્ધ થઈ ગયો અને ગભરાતા અવાજે કહ્યું, જમીનદાર સાહેબ, આ તમે શું કહી રહ્યા છો? મેં તો તમારી પાસેથી ક્યારેય કોઈ દેવું લીધું જ નથી. વીરનાથ અટ્ટહાસ્ય કરીને બોલ્યો, વાહ, હવે કામ નીકળી ગયા પછી તું રંગ બદલી રહ્યો છે. શું તને યાદ નથી કે પાંચ વર્ષ પહેલાં તે મારી પાસેથી સોના મહોરો ઉધાર લીધી હતી? ગંગાધરે મક્કમતાથી કહ્યું, ના જમીનદાર સાહેબ, મેં તમારી પાસેથી ક્યારેય કંઈ લીધું નથી. વીરનાથે પોતાના મુનીમ રઘુપતિને ઇશારો કર્યો કે મુનીમજી, ચોપડો ખોલો અને બધાને બતાવો. રઘુપતિએ ફટાફટ ચોપડો ખોલ્યો અને એક પાનું વીરનાથને બતાવ્યું. પછી ત્યાં ઊભેલા એક નવયુવાનને તે વાંચી સંભળાવવા કહ્યું. નવયુવાને વાંચવાનું શરૂ કર્યું, હું ગંગાધર, રહેવાસી ચંદ્રગઢ, મારા પૂરા હોશમાં સ્વીકારું છું કે મેં જમીનદાર વીરનાથ પાસેથી પચાસ સોના મહોરો ઉધાર લીધી છે. આ દેવું હું છ મહિનાની અંદર વ્યાજ સાથે ચૂકવી દઈશ. જો ન ચૂકવી શકું તો મારા ખેતરો અને ખલિહાન જમીનદાર સાહેબના થઈ જશે. ગંગાધર આઘાતમાં સરી પડ્યો અને ગુસ્સામાં ચીસ પાડી ઉઠ્યો કે ના, આ બધું જૂઠું છે. વીરનાથે કટાક્ષ કર્યો કે તો શું આ પાના પર તારું નામ અને તારા અંગૂઠાનું નિશાન પણ ખોટું છે? ગંગાધર વ્યાકુળ થઈને બોલ્યો, એનો શું પુરાવો કે આ નિશાન મારું જ છે? વીરનાથ જોરથી હસ્યો અને બોલ્યો, મને ખબર હતી કે તું આવું જ કહીશ. એટલે જ હું કોતવાલ સૂરજમલને પણ સાથે લાવ્યો છું. કોતવાલે કાગળને ધ્યાનથી જોયો અને કહ્યું, ગંગાધર, અત્યારે જ આ પાના પર ફરીથી અંગૂઠાનું નિશાન લગાવ, હું મિલાન કરીને જોઈશ. લાચાર ગંગાધરે ધ્રૂજતા હાથે નિશાન લગાવી લીધું. કોતવાલે બંને નિશાન જોયા અને સખત લહેજામાં કહ્યું કે બંને નિશાન એક જ વ્યક્તિના છે, એટલે કે આ દસ્તાવેજ સાચો છે. ભીડમાં ગણગણાટ શરૂ થઈ ગયો કે હવે તો ગંગાધર ફસાઈ ગયો. વીરનાથ અંદરથી હસી રહ્યો હતો, કારણ કે તેની યોજના સફળ થઈ ગઈ હતી. તેણે મનમાં વિચાર્યું કે બિચારો ગંગાધર! એનું શું ખબર કે હોળીના દિવસે જ્યારે તે મારી હવેલીમાં ભાંગના નશામાં નાચી રહ્યો હતો, ત્યારે મેં જ તેને લલચાવીને આ પાના પર અંગૂઠાનું નિશાન કરાવી લીધું હતું. ગંગાધરના શ્વાસ તેજ થવા લાગ્યા. અચાનક તેના ચહેરાનો રંગ ઉડી ગયો. તે લથડાયો અને જમીન પર પછડાયો. લોકો ગભરાઈ ગયા અને કોઈએ બૂમ પાડી કે અરે, આના શ્વાસ નથી ચાલી રહ્યા! ગંગાધર મરી ગયો. જ્યાં થોડીવાર પહેલા લગ્નની ખુશીઓ હતી, ત્યાં હવે માતમ છવાઈ ગયો. વરરાજાના પિતાએ ગુસ્સામાં કહ્યું, દીકરા, આપણે અહીં એક જૂઠા દેવાદારની દીકરી સાથે સંબંધ ન બાંધી શકીએ. ચાલ પાછા જઈએ. જાન કન્યાને લીધા વગર જ પાછી ફરી ગઈ. જ્યારે ગામના લોકો ધીરે ધીરે પોતાના ઘર તરફ જઈ રહ્યા હતા, ત્યારે અજયસિંહ નામનો એક યુવાન નદી કિનારે એકલો બેસીને વિચારી રહ્યો હતો કે બિચારા ગંગાધર કાકાએ કોઈનું શું બગાડ્યું હતું? તેની તો આખી દુનિયા જ ઉજ્જડ થઈ ગઈ. હવે તેની દીકરી સુમિત્રાનું શું થશે? કોણ કરશે એ અભાગી સાથે લગ્ન? આ વિચારોમાં ડૂબેલો અજય અચાનક એક અવાજ સાંભળે છે, છપાક! તેને લાગ્યું કે કોઈ નદીમાં કૂદી પડ્યું છે. કંઈ પણ વિચાર્યા વગર તે ઝટપટ પાણીમાં કૂદ્યો અને તરતા તરતા ડૂબતી વ્યક્તિને બહાર કાઢી. કિનારે પહોંચતા જ તેના શ્વાસ થંભી ગયા. તે બીજું કોઈ નહીં પણ એ જ દુલ્હન હતી, જેની જાન અત્યારે જ તેને લીધા વગર પાછી ગઈ હતી.
છોકરી ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગી અને બોલી, "તેં મને કેમ બચાવી? મને મરી જવા દેવો હતો." અજયે તેને શાંત પાડી અને નરમાશથી પૂછ્યું કે તું આ કેવી રીતે જીવ કેમ ટૂંકાવવા માંગે છે? સુમિત્રાએ આંસુ લૂછતા કહ્યું, જે છોકરીની જાન તેને લીધા વગર પાછી જાય અને જેના પિતાની પાઘડી આખી નાતમાં ઉછળી હોય તે બીજું શું કરી શકે? અજયે પૂછ્યું, તો તું ગંગાધર કાકાની દીકરી સુમિત્રા છે? સુમિત્રા રડતા રડતા બોલી, હા, હું એ જ અભાગી છું. મારા બાપુ ચાલ્યા ગયા. ઘરમાં હવે કોઈ બચ્યું નથી. હું જીવીને શું કરું? અજયે ગંભીર અવાજે કહ્યું, એવું ના કહે સુમિત્રા. હું છું ને, હું તને સહારો આપીશ. હું તારી સાથે લગ્ન કરીશ. ચાલ મારી સાથે મારા ઘરે. સુમિત્રાને જાણે આશાનું કિરણ દેખાયું. તેની આંખોમાં થોડી મૂંઝવણ હતી, પણ મજબૂરીમાં તે અજય સાથે ચાલી નીકળી. બીજી તરફ વીરનાથજી ગામના લોકોને કહી રહ્યો હતો કે ગંગાધર હવે આ દુનિયામાં નથી રહ્યો, એટલે તેના અંતિમ સંસ્કારની જવાબદારી હું ઉઠાવું છું. લોકોમાં ફરી ગણગણાટ થયો કે અરે, આ જમીનદારને ગંગાધરની આટલી ચિંતા કેમ થવા લાગી? હકીકત તો એ છે કે હવે તેની બધી જમીન અને મિલકત આને જ મળવાની છે. એક વડીલે ગુસ્સામાં કહ્યું કે જોઈ લેજો, આ જમીનદારને મર્યા પછી નરકમાં પણ જગ્યા નહીં મળે. વીરનાથે ચાલાકીથી ગંગાધરના અંતિમ સંસ્કાર કરાવી દીધા અને તેની જમીન તથા ઘર પર કબજો જમાવી લીધો. જ્યારે અજય સુમિત્રાને લઈને ઘરે પહોંચ્યો ત્યારે તેની માતા ગંગાદેવીએ નવાઈ પામીને પૂછ્યું, દીકરા, આ છોકરી કોણ છે? અજયે માથું નમાવીને કહ્યું, મા, આ તારી વહુ છે. માતાએ પૂછ્યું, શું? પણ તમારા લગ્ન ક્યારે થયા? અજયે આખી ઘટના વિગતવાર સમજાવી. આ સાંભળી માતાની આંખો ભરાઈ આવી અને તેણે સુમિત્રાના માથે હાથ ફેરવતા કહ્યું, બેટા, તેં એક નિરાધારને સહારો આપ્યો છે. તારું આ કામ ખૂબ જ નેક છે. ત્યારબાદ તેમણે સાદગીથી અજય અને સુમિત્રાના લગ્ન કરાવી લીધા. તે રાત્રે અજયે હસતા હસતા સુમિત્રાને કહ્યું, અમારામાં રિવાજ છે કે પહેલા દિવસે દુલ્હનને મોઢું જોવાની ભેટ આપવામાં આવે છે. બોલ, તારે શું જોઈએ છે? સુમિત્રાએ ગંભીરતાથી કહ્યું, મારી ભેટ મોટી, થોડી મુશ્કેલ હશે. શું તમે તે પૂરી કરી શકશો? અજયે આશ્ચર્યથી કહ્યું, અરે, પહેલા જણાવ તો ખરા કે તારે શું જોઈએ છે? શું? સુમિત્રાના ચહેરા પર દુઃખ દેખાતું હતું, પણ તેનો અવાજ મક્કમ હતો. તેણે કહ્યું કે જો તમે મને સાચી ભેટ આપવા માંગતા હોવ તો મારી એક ઈચ્છા પૂરી કરી દો. જે જાલિમ જમીનદારે મારા પિતા પર જુલમ કરીને મને અનાથ બનાવી દીધી, શું તમે તેને પાઠ ભણાવી શકશો? જો તમે એમ કરી શકો તો હું માનીશ કે તમે મને સાચી ભેટ આપી છે. અજય થોડીવાર ચૂપ રહ્યો, પછી મક્કમ અવાજે બોલ્યો, સુમિત્રા, મને જમીનદાર વિશે બધું જણાવ. સુમિત્રાએ આંસુ લૂછતા કહ્યું કે વીરનાથજી ખૂબ જ કઠોર અને લાલચુ માણસ છે. તે ભોળા ખેડૂતોને લલચાવીને તેમની જમીન હડપી લે છે. આ જ કારણે આખા ગામમાં તે બદનામ છે. પણ તેની પત્ની રમાદેવી ખૂબ જ ભલી અને દયાળુ મહિલા છે. તે હંમેશા લોકોની મદદ કરવા માંગે છે, પણ જમીનદારને તેમનો આ સ્વભાવ ગમતો નથી. અજય હવે નક્કી કરી ચૂક્યો હતો કે તે સુમિત્રા સાથે થયેલા અન્યાયનો બદલો જરૂર લેશે. જમીનદાર વિશે સાંભળીને અજય વિચારમાં ડૂબી ગયો. તેને ખબર પડી કે વીરનાથે ગામના લોકોને લૂંટીને પોતાની હવેલીમાં અઢળક સંપત્તિ ભેગી કરી લીધી છે અને તે સુરક્ષા માટે ક્યારેય હવેલી છોડીને જતો નથી. આ બધું સાંભળીને અજયના ચહેરા પર સ્મિત આવી ગયું, જાણે તેણે મનમાં કોઈ યોજના બનાવી લીધી હોય. અજયે સુમિત્રાને વચન આપ્યું કે હું તને ખાતરી આપું છું કે હું તે જમીનદારને એવો પાઠ ભણાવીશ કે તે જિંદગીભર યાદ રાખશે. બીજા દિવસે અજય તેની માતા ગંગાદેવી પાસે ગયો અને કહ્યું કે મા, જો ઘરમાં થોડી સોના મહોરો પડી હોય તો મને આપી દે. માતાએ ચોંકીને પૂછ્યું કે દીકરા, તારે સોના મહોરોનું શું કામ છે? અજયે કહ્યું કે મા, આનાથી જ હું પેલા જમીનદારને પાઠ ભણાવીશ. ગંગાદેવી ચિંતામાં પડી ગઈ, પણ અજયના આગ્રહ પર તેણે એક થેલીમાં સોના મહોરો ભરીને આપી દીધી. ત્યાર પછી અજયે એક સાધુનો વેશ ધારણ કર્યો અને તે ચંદ્રગઢથી સીધો રામસર ગામ પહોંચ્યો અને જમીનદારની હવેલીની બહાર આસન જમાવીને બેસી ગયો. થોડીવાર પછી જમીનદારની પત્ની રમાદેવીની નજર તેના પર પડી. રમાદેવી, જે ખૂબ જ ધર્મપરાયણ સ્ત્રી હતી, તે સાધુ માટે ભોજન અને જળ લઈને આવી. સાધુ બનેલા અજયે ભોજન ગ્રહણ કર્યું અને રમાદેવીને આશીર્વાદ આપતા એક સોના મહોર તે વાસણમાં મૂકી દીધી, જેમાં તે ભોજન લાવી હતી. રમાદેવી જ્યારે ઘરે પરત ફરી અને વાસણમાં સોના મહોર જોઈ ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગઈ કે આ કેવા સિદ્ધ મહાત્મા છે જે આશીર્વાદમાં સોનું આપી રહ્યા છે.
સાંજે જ્યારે વીરનાથ ઘરે આવ્યો ત્યારે રમાદેવીએ આખી વાત જણાવી. આ સાંભળીને જમીનદારની લાલચ જાગી ગઈ અને તે તરત જ સાધુના દર્શન કરવા પહોંચ્યો. જમીનદારે કહ્યું કે મહારાજ, જ્યાં સુધી તમે અહીં છો ત્યાં સુધી તમને મારા ઘરેથી ભોજન મળતું રહેશે. સાધુએ આશીર્વાદ આપ્યા અને પછી થોડા દિવસો પછી દરરોજ ભોજનના બદલામાં એક સોના મહોર આપવાનું ચાલુ રાખ્યું. આ જોઈ વીરનાથના મનમાં લાલચ ઘર કરી ગઈ અને તેણે વિચાર્યું કે જો આ સાધુ મારા ઘરમાં રહે તો મને વધારે સોનું મળી શકે. એક દિવસ જમીનદારે સાધુને વિનંતી કરી કે તમે મારી હવેલીમાં પધારો અને ત્યાં જ રહો. સાધુ માની ગયો અને હવેલીમાં રહેવા લાગ્યો. પંદરમા દિવસે જમીનદારે પૂછ્યું કે મહારાજ, તમારી પાસે આટલી બધી સોના મહોરો ક્યાંથી આવે છે? સાધુએ હસીને કહ્યું કે મારી પાસે એક એવી સિદ્ધિ છે જેનાથી હું હજારો સોના મહોરો પેદા કરી શકું છું. જમીનદારે આજીજી કરી કે મહારાજ, મને પણ આ વિદ્યા શીખવો. સાધુ બનેલા અજયે કહ્યું કે હું તૈયાર છું. પણ તેના માટે તારે પૂનમની રાત્રે કાળી ટેકરીની ગુફામાં એકલા આવવું પડશે. વીરનાથ તૈયાર થઈ ગયો. પૂનમની રાત્રે વીરનાથ એકલો કાળી ટેકરી પર પહોંચ્યો. ત્યાં ગુફામાં અજય સાધુના વેશમાં હાજર હતો. જેવો વીરનાથ ગુફામાં આવ્યો, અજયે તક જોઈને તેને મજબૂત દોરડાથી બાંધી દીધો. વીરનાથ ગભરાઈને બૂમો પાડવા લાગ્યો ત્યારે અજયે પોતાનો અસલી વેશ બતાવ્યો અને કહ્યું કે હું અજય સિંહ છું, ગંગાધરનો જમાઈ, જેની મોતનો જવાબદાર તું છે. અજયે તેને ખૂબ ધમકાવ્યો અને કહ્યું કે તે ગામના લોકોની જમીનો પચાવી પાડી છે, હવે તારે તારા પાપોનું પ્રાયશ્ચિત કરવું પડશે. અજયે તેને ત્યાં જ બાંધી રાખ્યો અને પોતે ફરી સાધુનો વેશ ધારણ કરીને હવેલી પર ગયો અને રમાદેવીને કહ્યું કે તારો પતિ સંકટમાં છે અને જો તું તેને બચાવવા માંગતી હોય તો તેણે જે પણ ખોટું ધન ભેગું કર્યું છે તે ગરીબોમાં વહેંચી દે અને ખેડૂતોના જમીનના કાગળો બાળી નાખ. રમાદેવીએ પસ્તાવો કરતા બધું જ ધન ગરીબોમાં વહેંચી દીધું અને બધા કાગળો સળગાવી દીધા. જ્યારે બધું કામ પૂરું થઈ ગયું ત્યારે અજય ફરી ગુફામાં ગયો અને વીરનાથને છોડીને કહ્યું કે હવે તારી પાસે કંઈ જ નથી બચ્યું, તારી બધી જ સંપત્તિ ખેડૂતોને પાછી મળી ગઈ છે. જો હવે ફરી ક્યારેય કોઈ પર જુલમ કર્યો તો તને કોઈ નહીં બચાવે. વીરનાથ પાયમાલ થઈ ગયો અને અંતે તે બધું છોડીને જંગલમાં જતો રહ્યો. આ રીતે અજયે સુમિત્રાને આપેલું વચન પૂરું કર્યું અને ચંદ્રગઢ ગામમાં ફરી ખુશીઓ પાછી આવી. જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.